અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં પચીસ ગ્રામ પંચાયતો પૈકી સૌથી યુવા તરીકે સુશિક્ષિત સરપંચ તરીકે સાઠંબાના ધ્રુવ પંચાલ ચૂંટાયા. બુધવારે યોજાયેલી સ્થાનિક સ્વરાજની મતગણતરીમાં સૌથી યુવા ઉમેદવાર અને સુશિક્ષિત, સ્પષ્ટ વિચારધારા સાથે પત્રકારત્વના શિક્ષણ સાથે સજ્જ એવા ધ્રુવ પરેશભાઈ પંચાલ વિજયી થતા સાઠંબા ગામમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો. સરપંચ પદે વિજયી થયેલા ધ્રુવ પંચાલના વિજય સરઘસમાં સ્વયંભૂ ગામના શિક્ષિત યુવાઓ, માતાઓ, બહેનો જોડાયા હતા. સાઠંબા ગામના લોકોએ સરપંચ ધ્રુવ પંચાલના વિજય સરઘસમાં સ્વયં ગુલાલ ઉડાડીને ડીજેના તાલે ઝૂમી આનંદ વ્યક્ત કર્યો હતો. સરપંચ પદે વિજેતા ધ્રુવ પંચાલે જણાવ્યું હતું કે આ સાઠંબાના મતદારોનો વિજય છે. જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
જય સાઠંબા. હું ધ્રુવકુમાર પરેશભાઈ પંચાલ, સાઠંબા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મારા ગામના તમામ મતદારોએ, તમામ યુવાઓએ, તમામ વડીલોએ, તમામ માતા બહેનો, તમામે મને ચૂંટ્યો છે તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા સમયમાં મારાથી બનતા તમામે તમામ પ્રયાસો તમામ નાગરિકોના સલાહ સૂચન લઈને હું કરીશ. અને મને આ ચૂંટણીમાં જે ઈમાનદારીને, હું એટલે ઈમાનદારી, ઈમાનદારીને આ ચૂંટણીમાં જે તમામ મતદારોએ જીત અપાવી છે, એક પણ ખોટા ખર્ચા વગર, એક પણ લાલચ વગર મને જે જીત અપાવી છે તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ જીત એ સાઠંબા ગામની જીત છે, આ જીત એ યુવાનોની જીત છે, આ જીત એ વિકાસની જીત છે, આ જીત સમગ્ર સાઠંબાના મતદારોની જીત છે. જય સાઠંબા.
જય સાઠંબા.